જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ડ્રમ લઈને ગવા ડુંગર ઉપર તળી નાખા પાણી ભરવા માટે. તમે જોઈ શકો છો, પાણી ભરાવાનું ચાલુ છે. આ મંદિર
મંદિર આવી ગયું છે.
જોઈ શકો છો, પાણી અંદર પથરામાં જ નીકળે છે. અહીંયા અંદર એક ગુફા છે. આ શુદ્ધ ગંગાજળ પીએ છે અમારા માણસો. આ કમલેશભાઈ ત્યાં પાણી ભરે છે. આ આપણું મંદિર, આ અંદરથી પાણી આવે છે. આ અંદર ગુફા છે. આ આપણા બે કેરબા ભરાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. આપણે 2 દિવસમાં અહીંયા તળી ના ખાવાનું છે આ જગ્યામાં. તો આપણે પાણી ભરી લીધું છે આજે.